હાલો મિત્રો, જય ઠાકર, જય દ્વારકાધીશ. અને આજે આપણે ધાબા ઉપર આવી ગયા છીએ અને પતંગ અને દોરી બે લઈને જોઈ શકો છો મિત્રો. અને લાલુ માંજાવાળા ત્યાં તમે વિડીયો જોયો જ હશે. અને આપણે હવે ચકાવવાનું શરૂ કરી દેવાનું છે મિત્રો.
હાલો.
જય ઠાકર, જય દ્વારકાધીશ, જય ઠાકર, જય દ્વારકાધીશ મિત્રો. જવો લક્ષ્મણભાઈ છે, પ્રવીણભાઈ, ભૌતિક, બધા મિત્રો સડી ગયા છે આપણે ધાબે અને શરૂ છે પતંગ ચકાવવાનું.
મને શીખવતા આવડે. આઈએ
અને આપણે ચકાવી લીધી મિત્રો, કેમ કે પતંગ ઓણ બરોબર બે હજાર છવ્વીસમાં બહુ સારી પતંગ નથી, બહુ ઉડવામાં તકલીફ રહી છે મિત્રો, એટલે પછી બહુ મજા ન આવે.
લેવાનું આઈએ. મને બે
હવે આ એવો જ છે, કાંગરા
અને જોઈ શકો છો બહુ બગડાટી બોલે બધાય ધાબે, બહ બહાટી બોલે પતંગોની.
મને કે કાલ કાલ કાલ. મેં કીધું હું તો સારી એવી હમણાં આગળ.
આવડી આવી આવડી આવી.
અહીંયા મને મને મારું ઉતાર. હાલો મિત્રો, પતંગ ચકાવી છે આપણી પતંગ જુઓ.
હું તો લંગડી
હાલે જવા દે
આવી પતંગ જો આવી.
હવે પણ આ રેવી
જવા મિત્રો.
હાલો લાગી ગઈ. પતંગમાં કઈ લેવાનું. હાલો લાગી.
હાલો જો ગઈ
ઢીલ દેવાય, ઢીલ દેવાય, વાંધો નહીં.
જો ગઈ.
એ સારું છે.
પાપડી ખાઈ ગઈ.
શું છે ગયું?
અમારા ભૌતિકભાઈ અને પ્રવીણભાઈએ ગરેડો પકડ્યો છે મિત્રો, જોઈ શકો છો. અને લક્ષ્મણભાઈ પણ છે. અને અમારા હર્ષુબેન આવી ગયા છે ધાબા ઉપર ને આપણે આવી ગયા છીએ. અને આ છે કિંજલબેન સકાવે છે જુઓ. અને દોરી બોરી ને ને હર્ષુ પકડતો ને ઘડીક ગરેડો પકડતો બેન. હાલો, હર્ષુબેને ગરેડો પકડ્યો છે. અને અને જુઓ કિંજલબેન હવે સકાવે છે મિત્રો. અને ભૌતિકભાઈની પતંગ પણ હવે જો કિંજલબેને ચડાવી છે.
લીલા લગાય, લીલા
જો ભૌતિકભાઈની પતંગ પણ જુઓ ઉપર ચડી છે મિત્રો, જુઓ.
લીલા લગાય, લીલા લગાય. જો આવ્યો.
ને બા બહાટી બોલે. અને સામે ધાબે છે જુઓ મિત્રો, બધા પતંગ ચકાવે છે. બપોરા ને બપોરા જોઈ શકો છો.
બીજું તારી પતંગ કે આમાં તો
જુઓ મોજે મોજ છે આવા જ ખીહરને દિવસે મિત્રો. પતંગ પણ કાંઈ ઘટે નહીં એમ શકે છે. ઓલા પણ ધાબે છે બધા મિત્રો જુઓ.
એ વાગવા પડે.
અને આવું છે, આવું છે અમારું ગામ મિત્રો, તમે જોઈ શકો છો. અને ભૌતિકભાઈની પતંગ ચકાવે છે ભૌતિકભાઈ, અને કિંજલબેન ચકાવે છે. અને ઓલા પણ જુઓ બધે ઢાબે ઢાબે અત્યારે બધા પતંગ ચકાવે છે મિત્રો. અને પતંગો પણ શકે છે જુઓ. અને આ છે મિસ્ત્રીનો મઢ છે મિત્રો. અને પપોળા ને બપોળા જુઓ તમે, કાંઈ ઘટે નહીં એવી મોજ છે મારા વાલા અમારે. મોજે મોજ દરિયા આવી ગયા અમારે મિતભાઈ આવી ગયા છે મિત્રો. જોઈ શકો છો પતંગ ને દોરી લઈને બેટા. હા મોજ, જો આવી મોજ છે મારા વાલા અમારી. અમારે આ પરવીનભાઈની છોકરી જુઓ બેઠી છે અને તમે જોઈ શકો છો આ બધા સકાવે છે મિત્રો. અને જમાવટ વાળું છે મિત્રો. જો જાય જાય એટલે મજા આવે મારા વાલા મિત્રો. પતંગની મજા જ ઓર છે મારા વાલા. જવો પાસે ઢાબા પાસે પણ જવો તમે મિત્રો, મોજ જ એટલી છે ને મિત્રો આજે કાંઈ ઘટે જ નહીં મારા વાલા. કિંજલબેન કેવી મોજ આવે?
મજા આવે.
હા.
કાકા પણ મારી ટોપી ઉડાડે. પપ્પા, પપ્પા, આપણે કોઈને કિસરો દેવા ન જવાનું.